નમસ્કાર મિત્રો, જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે છે ત્યારે માણસ ઘણી વખત પોતાને એકલો અનુભવ કરે છે. પરંતુ આવી મુશ્કેલીઓ માણસને અંદરથી મજબૂત બનવાનું પણ શીખવે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. મિત્રો, આજે આપણે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરીશું. વૃષભ રાશિવાળાઓ માટે 23 જાન્યુઆરી શુક્રવારનો દિવસ કેવો રહેશે, આવનાર સમયમાં કઈ બાબતોમાં સાવચેત રહેવાની જરૂર છે અને આગળ ચાલીને કઈ શુભ માહિતી મળી શકે છે તે વિશે જાણશું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે જાણશું કે વૃષભ રાશિવાળાઓનું કુટુંબ જીવન કેવું રહેશે, ધંધા અને વેપારમાં શું સ્થિતિ બનશે, પ્રેમ સંબંધોમાં કયા ફેરફાર આવશે અને સાથે સાથે આરોગ્યની દૃષ્ટિએ દિવસ કેવો રહેશે. તેથી મિત્રો, સંપૂર્ણ રાશિફળ જાણવા માટે વિડિયો અંત સુધી જરૂર જુઓ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો તમારા માટે ખૂબ ખાસ છે. મિત્રો, આજે શુક્રવાર છે, જે માતા લક્ષ્મીને સમર્પિત છે. કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માં જરૂર લખજો. માતા લક્ષ્મી તમારી બધી મનકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી આવનારા બધા વિડિયોની માહિતી તમને સમયસર મળતી રહે. મિત્રો, હવે વાત કરીએ આજના પંચાંગની. આજે તારીખ 23 જાન્યુઆરી 2022 શુક્રવાર છે. આજે દ્વિતીયા તિથિ, પંચમી યોગ, પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર અને શુક્લ પક્ષ છે. આજે સૂર્યોદય સવારે 7:13 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 5:52 વાગ્યે થશે. મિત્રો, આજનો શુભ મુહૂર્ત બપોરે 12:11થી 12:54 સુધી રહેશે. જો તમે કોઈ શુભ કે મહત્વપૂર્ણ કામ કરવું હોય તો આ સમય અનુકૂળ છે. જ્યારે આજનો અશુભ સમય સવારે 9:11થી 10:03 સુધી રહેશે. આ સમયમાં કોઈ પણ નવું અથવા મહત્વપૂર્ણ કામ શરૂ કરવાનું ટાળો, કારણ કે અડચણો આવી શકે છે. મિત્રો, આજે તમારો લકી નંબર 4 છે અને શુભ રંગ વેગણીયો અને પીળો રહેશે. હવે મિત્રો, વાત કરીએ આજના રાશિફળની. આજે વૃષભ રાશિવાળાઓ માટે દિવસ કેવો રહેશે, ચાલો જાણીએ.
મિત્રો, આજે તમે તમારી મહેનત અને પ્રતિભાના બળે તમારા અનુભવી અને જવાબદાર લોકોનો સહયોગ અને માર્ગદર્શન મળશે, જેના કારણે તમારા કામ વધુ સરળ બનશે. સંતાનની શિક્ષણ સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ પૂરું થવાથી મનને શાંતિ અને સંતોષ મળશે. આજે દિવસ નવી શક્યતાઓ અને સકારાત્મક ભાવનાઓથી ભરેલો રહેશે. પરિવારના કોઈ યુવાન સભ્ય તરફથી ખુશખબર મળી શકે છે અને બાળકોની રચનાત્મક સિદ્ધિઓ તમને ગર્વની લાગણી અપાવશે. વડીલો સાથે માન અને પ્રેમથી વર્તન કરવાથી કુટુંબ સંબંધોમાં વધુ મીઠાશ આવશે. ઘરમાં કોઈ નવી શરૂઆતના સંકેત મળી શકે છે, જેમ કે નવા સભ્યનું આગમન અથવા કોઈ શુભ સમાચાર. વેપાર ક્ષેત્રે તમારી નવી અને સર્જનાત્મક વિચારધારા લાભદાયી સાબિત થશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પૈસા સંબંધિત બાબતોમાં આજે નવા અને અલગ દૃષ્ટિકોણથી ગંભીર રીતે વિચાર કરી શકાય છે. આર્થિક યોજનાઓ વિશે મનમાં નવા વિચારો આવશે, જે પર ધ્યાન આપવું ભવિષ્ય માટે લાભદાયક રહેશે. પરિવારનું વાતાવરણ આજે ખૂબ જ શાંત, પ્રેમભર્યું અને સહકારથી ભરેલું રહેશે, જેના કારણે મનમાં શાંતિ અને સંતોષનો અનુભવ થશે. મીડિયા, કલા, ડિઝાઇન, લેખન, સલાહકાર અથવા સર્જનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે કેટલાક નવા અને અનોખા પ્રસ્તાવો મળી શકે છે, જે આગળ જઈને નવા માર્ગો ખોલશે. પરિવાર માટે ચોક્કસ સમય કાઢો, ખાસ કરીને ઘરના વડીલો સાથે બેસીને વાત કરો, કારણ કે તેમના અનુભવોથી તમને મહત્વની સલાહ મળશે. આજે કોઈ મોટા સામાજિક અથવા સમૂહ સાથે જોડાવાનો મોકો મળી શકે છે. આરામ અને સુખના સંકેતો પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે તમે આત્મવિશ્વાસ સાથે આગળ વધી શકશો. જો કે કામ અને જવાબદારીઓ વચ્ચે મનનું સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી રહેશે, કારણ કે એ જ સંતુલન તમને લાભ આપશે. આસપાસના કેટલાક લોકો સાથે મતભેદ અથવા મનદુખ થઈ શકે છે, તેથી શબ્દો વિચારીને બોલો. ઈશ્વર સાથે જોડાણ અને વ્યક્તિગત વિકાસ માટે પણ આ સમય અનુકૂળ છે. હાલમાં કરેલા સકારાત્મક ફેરફાર લાંબા સમય સુધી જીવનમાં ફાયદો આપશે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને કોઈ સાથે વાત કરતા સંયમ રાખો. ધાર્મિક વિચાર, સેવા કાર્ય અથવા કલ્યાણ સંબંધિત બાબતોમાં રસ વધે તેવી શક્યતા છે.
દિવસ દરમિયાન થોડી ગૂંચવણ અને માનસિક તણાવ અનુભવાઈ શકે છે. સંતાન તરફથી થોડી ચિંતા રહી શકે છે, પરંતુ જીવનસાથીનો સહકાર તમને ભાવના. પરિવાર સાથે જોડાયેલી કોઈ શુભ ખબર સાંજ સુધી મળી શકે છે. તેમ છતાં આજે ભાવુક નિર્ણય લેતા બચો. દિવસનો બીજો ભાગ તમારા શોખ અને રસ પૂરા કરવા માટે સારો રહેશે. કામના સ્થળે સહકર્મીઓનો સહયોગ મળશે, જેથી કામ સરળ બનશે. મનપસંદ ભોજન મળવાથી મન ખુશ રહેશે. જો કોઈ સાવચેતી રાખવાની સ્થિતિ બને તો શાંતિ જાળવો. જૂની નકારાત્મક વાતોને મન પર હાવી ન થવા દો અને વર્તમાનમાં જીવવાનું શીખો. કોઈપણ કામ ઉતાવળમાં કરવા બદલે ધીરજ અને સરળતાથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કુલ મળીને વાતાવરણ સુખદ રહેશે. કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત મનને આનંદ આપશે. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજે ભાવનાઓ વધુ ઊંડી બનશે અને સંબંધોમાં નરમાઈ અને પોતાપણું જોવા મળશે. પ્રેમ સંબંધોમાં સંવેદનશીલતા અને સાચી લાગણીઓ હાવી રહેશે. તમારા સાથી તરફથી નાનું મીઠું શંકા કે નખરો મળી શકે છે, જે સંબંધને વધુ મજબૂત બનાવશે. નવા પ્રેમ સંબંધોની શરૂઆત માટે આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. લગ્નિત લોકોને એકબીજા સામે ખુલ્લેઆમ પોતાની લાગણીઓ વ્યક્ત કરવાની તક મળશે, જેથી સમજ અને વિશ્વાસ વધશે. જે લોકો સિંગલ છે, તેમની કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે અને તરત જ પોતાપણું લાગશે. આજનો દિવસ રોમેન્ટિક વિચારો, મીઠી વાતો અને ભાવનાત્મક જોડાણથી ભરેલો રહેશે, જે પ્રેમ જીવનમાં નવી ઊર્જા લાવશે. તમે પોતાને એક આધ્યાત્મિક વળાંક પર પણ અનુભવી શકો છો, જ્યાં ભવિષ્યને લઈને થોડો ગૂંચવણ રહેશે. આવા સમયે આત્મમંથન અને ધ્યાન માટે સમય કાઢવો લાભદાયક રહેશે. પ્રેમ સંબંધોમાં તમે તમારા સાથીની લાગણીઓને સારી રીતે સમજી શકશો, પરંતુ હાલમાં કેટલીક વાતો મનમાં જ રાખવી વધુ યોગ્ય રહેશે. અન્ય લોકો સામે તમારી સકારાત્મક છબી જાળવો અને જરૂર પડે ત્યારે મદદ કરવા પાછળ ન હટો. આ સમયે તમારી વિચારવાની રીતમાં ફેરફાર અનુભવાશે, જે તમને વધુ સંવેદનશીલ, દયાળુ અને ભાવનાત્મક બનાવશે. પ્રેમ એ એવી સ્થિતિ છે જ્યાં બીજાની ખુશી તમારી પોતાની ખુશીથી પણ વધારે મહત્વની લાગે છે.
આ સમય તમારા પ્રેમ જીવનમાં નવા અધ્યાયની શરૂઆત દર્શાવે છે, જ્યાં સમજ, સન્માન અને ભાવનાત્મક જોડાણ મુખ્ય રહેશે. તમારા સાથી સાથે પસાર કરેલી દરેક પળનો આનંદ લો. હવે વાત કરીએ તમારા કરિયર વિશે. જે લોકો પોતાના કરિયરમાં બદલાવ કરવાની યોજના બનાવી રહ્યા છે, તેમને કોઈ યુવાન અથવા અનુભવી વ્યક્તિથી પ્રેરણા મળી શકે છે. કામના સ્થળે નવા સહકર્મી સાથે સારી સમજ બનશે, જેના કારણે કામ વધુ સરળ બનશે. આવકમાં થનારા ફેરફાર લાંબા ગાળે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આ સમય કોઈ પણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો અને એવા લોકોને પસંદ કરો જે સાચે તમારી મદદ કરી શકે. દાનપુણ્ય અને જાહેર કલ્યાણ સાથે જોડાયેલા કામ તરફ પણ તમારો ઝોક વધશે. બીજાની મદદ કરવાથી તમને આત્મિક સંતોષ મળશે અને આ રીતે તમને પણ પરોક્ષ લાભ મળશે. નકારાત્મક વિચારોમાં ઘટાડો આવશે. હાલાંકી પૈસા સંબંધિત બાબતોમાં હજી વધુ વિચાર કરવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ રહેશે, પરંતુ કામની ગુણવત્તા વધુ સારી બનાવવા પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. હવે જાણીએ તમારી તબિયત વિશે. આજે સ્વાસ્થ્ય તમારી પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ. કોઈ જરૂરી તપાસ કે અપોઇન્ટમેન્ટ ટાળવાથી બચો. અકસ્માત અથવા ચોરી જેવી પરિસ્થિતિથી બચવા સાવચેત રહો. ત્વચા, એલર્જી અથવા હોર્મોન સંબંધિત હલકી તકલીફ થઈ શકે છે. ઊંઘ પૂરી ન થવાથી અથવા પાણી ઓછું પીવાથી માથાનો દુખાવો થઈ શકે છે. મન શાંત રહેશે, પરંતુ ભાવનાઓની વધારાની અસર ઊર્જા પર પડી શકે છે. સંગીત, કલા અથવા ધ્યાનથી માનસિક શાંતિ મળશે. હૃદય અને પાચનતંત્રના સ્વાસ્થ્ય પર થોડું વધારાનું ધ્યાન આપવું જરૂરી છે. સારું સ્વાસ્થ્ય જાળવવા માટે સંતુલિત આહાર લો અને નિયમિત યોગ તથા વ્યાયામ કરો. આજનો શુભ ઉપાય. આજે ગરીબોને દાનપુણ્ય કરવું ખૂબ જ શુભ રહેશે. સવારે તાંબાના લોટાથી સૂર્યદેવને જળ અર્પણ કરો, તે તમારા માટે ખાસ લાભદાયક રહેશે. સાથે સાથે હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો અને તમારું જીવન સુખમય બનાવો. નમસ્કાર મિત્રો, રાધે રાધે.